જય શ્રી રામ દોસ્તો, કેમ છો બધા? vishurajput ના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા હતા ક્યાં? મહુવા. મહુવા આવ્યા હતા અને આપણા ખાસ મિત્ર તમે જોઈ શકતા છો જેકભાઈ.
જય માતાજી ભાઈ, અમે અત્યારે છે ને આવ્યા હતા લાઇટ હાઉસ છે. ભાઈ કે ફરવા જવું છે. પેલા આવ્યા હતા શોપ પર, શોપેથી પછી અમે આવ્યા છે લાઇટ હાઉસ છે ને હું એ પહેલી વાર આવ્યો હતો. મને આ ભાઈ લઈ
ભાઈ અત્યારે અમને લાઇટ હાઉસ લઈને આવ્યા છે. નહીં તો જો કે આવો નજારો મહુવામાં ઘણા લોકોને ખબર હશે, પણ મેન જેકભાઈ તો આઈને હે તો એમને નથી જોયો. બોલો,
કોઈ દિવસ નથી આવ્યો જ નથી આ બાજુ.
એ આ બાજુ કોઈ આવ્યા જ નથી, ઓલી બાજુ જ ફેરા હે નકરા, આ બાજુ નથી ફેરા. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જે લોકોએ લાઈક શેર સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી નાખજો. હાલો તો મળીએ કન્ટિન્યુ. તમારો આમ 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 સમતલ રાખો, સમતલ રાખો, સમતલ પેલા.
ના યાર, આનો લોજિક જ આવું આવે. જે મારે દબાઈ જાય ને મારે દબાઈ જાય. બસ રેડી. જો ટાટી હતી જો. કેટલો હે?
62 કિલો હે
મારો 45 હે.
જેકભાઈ નો, ખાલી 45 કિલો વજન હે ભાઈ.
ચાલો ચાલો,
રોજ એમ ગોળ રોટલી સિવાય કઈ ખાતા કોઈ ભેગું નથી થતું. જેકભાઈ, કેમ તમારો આટલો વજન?
એને અહીંયા
હા હા, એ તમારે હે ને સાચું સ્લીમેક્સ લેવાની જરૂર હો.
બે આવે તોય નો ભેગું થાય.
બે હતો એમ ભેગું નથી થતું. આમ જો
આ પગ એમ કહું આવા દો તો નો ભેગું તૈયાર.
હે જેકભાઈ,
એનો વજન કેટલો આનો નાનો
એમને એ સંજયભાઈ, જેકભાઈ ને કેમ આટલો વજન?
હવે તમારે શું કેવું, વિરોધ થઈ જાય. વિરોધ તો એવું કઈ ન હોય યાર, પહેલેથી એમ જ છે. પણ મારે
આમ જો પણ હાવ હાવ આમ
પહેલેથી આમ ન
બોયડી બે પાંદડે થતી જ નથી.
હવે બે પાંદડા થાય પછી કઈક થાય તો ખબર પડે.
એવું નથી, તમારે જેકભાઈ ચિંતા વધારે ને
ચિંતા તો શું હોય પણ તોય
હોય ઘણી. હે બોલવું નથી ને વિરોધ થઈ જાય. ભાઈ તમારા લગ્ન થઈ ગયા?
ને બાકી છે.
ખાવ બાપ ના થઈ ગયા ને?
સગાઈ ચલી હે.
હે ભાઈ, થઈ ગયા હે?
નથી છે ભાઈ,
હે હગાઈ થયેલી હે ને?
બાપ નામ સગાઈ ચલી હે.
તો તમારે હવે લપસ્યામ ન બેહવાનું હોય, 9 મહિના પછી હવે એ બેસે. સાચું ને જેકભાઈ મારું?
બરોબર છે ને યાર?
હા. હે
મારે
મારા થઈ ગયા.
વાહ,
જેકભાઈ, તમે રોટલા બનાવ્યા હતા?
હા, એ ગુપ્ત વાત છે, કોઈને કેવી નહીં નથી.
હા તો તમે બ્લોગ બનાવ્યો છે ને?
રોટલા બનાવ્યા તમે. બ્લોગ એ નથી બનાવ્યો.
તો દેખાડો તો કેવા રોટલા બનાવ્યા તમે. આમ જો એમને આમ એમ નહીં, એટલે આમ તમે આમ આમ બાયુ ઘોડ થાય બાતા.
નહીં, કોલ થાળીમાં મૂકી.
થાળીમાં મૂકીને પછી તપ તપ કર્યું સંજયભાઈ.
આપણે ગુજરાતી
તો આનું થંબનેલ રહેશે ને કે જેકભાઈ રોટલા ઘેડા.
ઈ તો તમને ખબર, અમે તો આજ પાછા બનાવી તો થાય હવે.
હાલો આજ પ્રોગ્રામ કરી પાછો, બીજું હું.
તો હાલો બીજું હું પ્રોગ્રામ કરી નાખી, વિયા જાય ઘેરે રોટલા બનાવવા.
ઘરે. હા, પાકું.
એ રામ રામ.
હા.
ફેમિલી, તો ફેમિલી અત્યારે છે ને ભાઈ આપણે ફેમિલી અત્યારે છે ને મોબાઈલ આવી ગયો છે આપણે હાથમાં, કેમ કે ગાડી અને તમે સમજી ગયા છો રાઈમ બનતીથી પણ બનાવી નહીં આપણે. અને અત્યારે છે ને અમે જઈએ છીએ, ક્યાં જઈએ સંજય ભૂલાઈ ગયું મને, ભવાની મંદિર જઈએ છીએ દર્શન કરવા માતાજીના. અને આ ભાઈને
પેલા તો મને એવું લાગ્યું, મેં કીધું એ મારી ચેનલ જોઈ, મેં કીધું.
ના ભાઈ ના યાર, હવે યુટ્યુબમાં ક્યાં કઈ રૂ છે.
હા એ હોત કયો. અને આપણે જઈ છીએ અત્યારે ભવાની મંદિર, જે આપણા કુળદેવી છે. અને તો આંટો બાટો મારી
દર્શન કરતા
અને લાઇટ હાઉસના દર્શન થઈ ગયા.
હવે જાય છે.
અહીંયા અમને એક ભાઈ કે આમ નીચે ન ઉતરાય બટા, અહીંયા દીપડા રહે, એમ ક્યાં રેઢા પડ્યા હોય એવી વાતો કરે યાર, શું કરવું? અમે દીપડાથી ને બેજી.
કઈ નહીં ભાઈ, જોરા આટા મારતા તમે નીચે, હવે કઈ ખબર નથી. હવે જાય છે મંદિર. ઇલા ઇલા ભાઈ એવી
કૂતરું નહીં આવે તમ તારે, એવી ડ્રાઈવર.
બીક લાગે યાર, બીક લાગે હો મને બીક.
એ કુકડા. હા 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 તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકતા હશો કે ભવાની મંદિર અમે પહોંચી ગયા છીએ. અને સંજયભાઈ કઈક કાગળિયા ફાડે, મેં કીધું ટિકિટ છે શું? ટિકિટ જ છે. ઓલી છે ને સેટેલાઇટ ના લાઇટ હાઉસની ટિકિટ હતી. વન ડી ઠેકીને ગયા હતા ને એની બીજી ટિકિટ હતી, સમજે? શું કે જેકભાઈ?
દીપડા હતા. હાલો.
હા, દીપડા હતા અહીંયા. તો ફાઇનલી દોસ્તો અમે દર્શન બર્શનમાં ભવાનીના કરીને આવતા રહ્યા. અને હું, જેકભાઈ, સંજયભાઈ અને ઠાકરભાઈ.
બાવ બાવ એને
હે એવું, અને અનિરુદ્ધ. હવે ભેડ બેડ ખાઈ કંઈક. શું કેવું જેકભાઈ તમારે?
ભેળ ખાવી છે ને મહેમાનને ભેળ ખાવી છે, આને કંઈક બીજું ખાવું છે, આ ભાઈને બીજું ખાવું છે, અને અમે તો ભેળ ખાઈ લઈશું. અને ભાઈ અમારા મહેમાન છે આજ તો અમે મહેમાન નવાજી જરીક કરાવશું, હાલના ભાઈ લઈ જાવ. વિચાર કરીએ છીએ ક્યાં લઈ જાવ એમ. મહેમાનને છે ને ભાઈ દરિયા કિનારો વધારે પસંદ આવ્યો છે, તો એવો વિચાર છે કે દરિયા કિનારે જ લઈને વયા જઈ. એક પ્લાન કરીએ, જોઈએ છે જેમ થાય એમ.
કમ્પ્લીટ ભેડ આવી ગઈ. આજ જો બપોરે ખાધું નથી, કાલ રાતે નથી ખાધું, એટલે હવે ભૂકા બોલાવી દેવાના છે. શું કેવું તમારે?
ખાઓ ખાઓ તમે ખાઓ.
કહી દો વિશુભાઈને લાઈક કરો.
વિશુભાઈને લાઈક કરો.
હા, એમ જો. તો હવે ધીમે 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 ફરતા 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 કહેવાય છે કે મહુવાની માલિકો કર્યા અને સંજયભાઈની શોપમાં ગયા ભાઈ. ધીમે એક દિન ગયા અને કેકના તો ઠોકે ઠોકા પડ્યા હતા મારા વાલીડાઓ, કારણ કે સંજયભાઈની કેકની શોપ છે. અને સંજયભાઈ સમજો કદાચ તમારે મહુવાની અંદર સેલિબ્રેશન કે એવું કંઈક કરવું હોય ને, એટલે સંજયભાઈને કોન્ટેક્ટ કરવાનો. કેક બધું તમને આપી દઈશ એમ, બધું આપી દઈશ, બધું સમજો ને. તો ભાઈ આમ જો હવે સેલિબ્રેશન થાય એટલે સંજયભાઈને યાદ કરજો. પણ હવે Jack જો આવું નવું કઈ ગોતતા હોય છે.
બસ ગોતવાની જ
દરિયા કિનારે ગયા તે હોનું ગોતતા હતા એમ જડે.
મળી ગયું હોય તો મેળ આવી જાય.
હા, એ કયો
રેડી આ તો.
અહીંયા બાજુ કે જગતની માલિકાર કહેવાય છે કે થોડીક વાર કન્ટિન્યુ રહી ગયો, લાઈક શેર કરી નાખજો. તો ફાઇનલી દોસ્તો, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયું છું, તમે જોઈ શકો છો. અને Kaju દવા લેવા ગઈ હતી થોડીક, આમ જો એની તબિયત જેવો ખાલી અત્યારે દાંત કાઢે, કેમેરો સામે કર્યો ને એટલે. બાકી કેવું મોઢું હતું? હા, જાઓ તમે, આવું હતું. તો તમે જોઈ શકતા હશો, એ ઘરે જમવાની છે અને હું બહાર જમવાનો હું. તો તમે જોઈ શકતા હશો કે અત્યારે અમે હવે હા, અમે જઈ જમવા હવે. શું કેવું ભરતભાઈ? જો Jack બધા પહોંચી ગયા કમ્પ્લેટ શોપે.
હવે ખાવા જાય છે અમે મહેમાનને લઈને અને ભાઈ શોપ બંધ કરીને આવે હમણાં. હાલો તો ભાગીએ આપણે, ભૂખ લાગી છે યાર હવે ભાઈ.
તમને મોવાનું દેખાડું જમવાનું ખાલી જો.
હાલો.
ભરતભાઈ બહુ મોજ કરે. ભરતભાઈ ઓલરાઉન્ડર હે હો ખરેખર. ભરતભાઈને યાર Jack ડાન્સિંગ આવડે, સોંગ આવડે, આમ ડ્રાઇવિંગ કયો તો ડ્રાઇવિંગ ભડાકા જેવું ભાઈ. જિંદગીમાં કાંઈ ન ઘટે ભાઈ.
થોડું થોડું શીખીએ છીએ, હજી ઘણું બધું શીખવાનું છે.
અને ડોક્ટર પણ હે ને કે?
લેબોરેટરી ચલાવે, લેબોરેટરી.
હા, અડધા ડોક્ટરે થઈ ગયા હોય ભાઈ તમે.
તો ભાઈ અડધા ડોક્ટર થઈ ગયા.
એટલે ભાઈ ભરતભાઈ જોરદાર રીલ મૂકી છે, તમે જોઈ આવજો, ભરત બાંભણિયા 24.
પણ ફોલો કોઈ નથી કરતું એ વાંધો.
અરે ભાઈ ફોલો કરી લે પછી. હાલો બીજું કાંઈ? તો ફાઇનલી દોસ્તો, હવે માંડ માંડ 11 વાગે હવે જમવા શું કહેવાય મેળ પડ્યો છે. પેલા હું જગાભાઈ ત્યાં જતા હતા પણ જગાભાઈનું બંધ હતું. હા Jack. અને હવે તમે જુઓ અતિથિમાં આવ્યા છીએ, આમ બેઠા બેઠા મહુવાનું જોરદાર લોકેશન જોવાનું. ભરતભાઈ હવે ઓર્ડર કરે છે કાંઈ.
છે ને એમાંથી મંગાવી લઉં ને મસ્ત જમવાનું, બહુ ભૂખ લાગી છે આમ ખરેખર.
ભરતભાઈ હકીકત એટલા ભેગા થયા કે વાત ન પૂછો, કારણ કે અમે છે ને એમને વેમમાં રાખ્યા. અમે પેલા નાસ્તો કરી લીધો, એ મોડા પડ્યા. હા ભરતભાઈ. અને હવે જો ભરતભાઈ ઓર્ડર દે છે, ભરતભાઈ આટલું મગાવી લેજો વાત.
ચાદુ મંગાવી લઉં જો તમે.
ભરતભાઈ, જમવાનું આવી ગયું હો હવે. તમને જીવ આવી ગયો છે ને? તો બધા ફોટા પડે હવે. જેકભાઈ ની શોપે આયા છે.
જરીક અમારી શોપે વાયરલ થઈ જાય ને.
એટલે શોપ વાયરલ જ હોય.
શોપ હંમેશા હોય જ ને મારો ભાઈ.
ક્રિએટર ની શોપ વાયરલ જ ન હોય. તો પછી હવે કોણ ફોટામાં બાકી રહ્યું?
હવે બધા આવી ગયા વાટે હતા તમારે, એમાં એવું હતું. ક્રિએટર છે એ ભાઈ, ક્રિએટર છે.
શું વાત છે?
હા.
ભરતભાઈ, મેપના સહારે હલાય.
નો લાવ્યો ભાઈ, જો બાવળિયામાં ગાડી ભાગ.
શું થયું જેકભાઈ?
50 રૂપિયાનું ડીઝલ ભરી દીધું એને.
ઓલો જો આગળ આગળ જાય, એટલે મારો બેટા ખોટું થઈ ગયું. શું થયું ભરતભાઈ?
બાવળિયામાં હલવાના, હાસે બાવળિયામાં હલવાના હો.
હું શું કહું ખબર હે?
હા, તો હું કે
આમ આગળ જવા દો, વાહે ફૂલ ટર્ન લઈ લો.
ટર્ન નહીં લાગે, એમનું દિવસ લેવાનું.
તો એમ નામ તો કઈ કરે ટર્ન વગર તો.
આપણે રિવર્સ વેડ્યું જવાનું છે.
આમ જો, પણ આ ચારે બાજુ ફરે, મને તો એના જ દાંત આવે. આમ જો, આમ જો, આમ જો. અને બાપા એવી જગ્યાએ અહીં એક જો દીપડો બીપડો હે ને તો એમને એમ જાવું મારી જવાનો.
વાહ, કઈ ના હતું.
હું કેવું જેકભાઈ?
બાવળિયા હવલવાનો બાવળિયા દેખ ના ક્યાંય હોય એક ને ખબર.
અહીં આગળ જવા દો.
તો આ ઓરિજિનલ ગઢવીનો ને ગઢવીની ભેંસુનો આ ઓરિજિનલ ચા પીવા હે ને એટલા હેરાન થયા હી કે એની સીમા ન પૂછો. તમને ખબર જ છે કેટલા હેરાન થયા. ભાણુભાને આજ મોકે ભાણુભાનો બર્થડે છે, અહીં કેકું ન કપાય, અહીંયા તો આમ જો દૂધડા પીવાય બસ. શું કેવું ભાણુભા? ભાણુભા બહુ હેરાન થયા આમ.
રજાઈના અનમળવા મારું મનડું રે મુંજાય રે રે ઠાકરની ઠાકર.
વાહ.
માડી મને મઢડો રે વેરો હોનલ તું બતાવજે.
હા,
માડી દિવસ ઉગે ને ઈ દિવસ ગાથ મેં અન સંધ્યા ટાણે.
હાલો તો હવે રજા લઈ ભાણુભા.
એ નકર બેહો, નકર રોકાઈ ગયા હવાર. આમ જો દૂધ બૂધ પીને પછી જાય.
ના ના, દૂધ પીવા તો હવે રોકો.
રોકાઈ ગયા. હવ હવે હવાર થાય
3 વાગ્યા રે,
શું કેવું જેકભાઈ?
નકર આમ તો હારે હારે.
3 વાગ્યા રાતના.
હા,
એક શાયરી ભાણું પેલા સાંભળે વિશે છેલ્લે જાતા જાતા કરી નાખો. હાલો.
એક શાયરી સંભળાય તો ભાણુભા.
કે લગ્નની સાડી એને ખુદે પસંદ કરી હતી. હું કેવી રીતે માનું કે મામા એની મજબૂરી હતી.
વાહ વાહ વાહ.
એમ જ કહેતા નથી મળતા માણસો, આ તો અંધારામાંય મળી જવાય છે. રસ્તા આડા ખેડા લઈને અમે અહીંયા તો પહોંચી ગયા, હવે ઘરે જવામાં અમને વિરહ લાગે છે.
હા ભાઈ.
કારણ કે ભાનુભા જેવા મિત્ર મળે ને, ભાનુભા જેવા મિત્ર, ત્યારે અહીંયા હમખી ઉઠે કે નહીં માણસો મળ્યા તો હેતાળ મળ્યા.
હા, વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
હાલો ભણુભા, રજા લઈએ અમે હવે. આ બાજુ જીવડા બહુ હોય.
હા, તો કાંઈ વાંધો, તમે સમજાણું કે
હા, એ આ ભરતભાઈ સમજાઈ ગયું.
કાંઈ વાંધો.
હવે ઓલું આ પછી ભાદરા પાછું નીકળવું તો નહીં નીકળે ને?
ભાદરા ભાદરા તમારે કામ હોય તો કયો, તો આવી જવાય છે ને
હા, નહીં નહીં
તમારી ગયા ભાદરા.
ડ્રાઈવર.
નહીં નહીં નહીં, એ નથી કરવું.
ભાદરા કેમ સંભાળો ઘડીક થી.
ભાદરા ભાદરા.
નાસ્તો હાલો પાક. હાલો, જય માતાજી.
હાલો, જય માતાજી.
ભલે મામા, જય માતાજી.
હાલો આવજો. આ ઠેઠ લગીન બે ભાણુભા મૂકવા આયા. હાલો જાવા દો.
એ આવજો, જય માતાજી.
જય માતાજી. અહીંયા આપણે વ્લોગને એન્ડ કરીએ અને કન્ટિન્યુ, એટલે કન્ટિન્યુ ચા હું ભૂલાઈ ગયું. હવે એક જબરજસ્ત તમે વિડીયો લઈને આવીએ છીએ હું જેકભાઈ. તમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે જો આપણે ઘરે મૂકી દીધા છે ભરતભાઈને અને જેકભાઈને બેને, જુઓ તમે.
અમે જઈએ છીએ રોકાવાનું, પણ રોકાતા નથી.
રોકાતા નથી, રોકાઈ જાવ તો.
અત્યારે મારે બૈરું વાઈટ જોવે.
તો હાલો કાલ મળ્યા, ફોન કરજો, કેમ કે આપણે જવાને ખબર ને એક જગ્યા પર જવાનું છે ભાઈ, અમારે ક્યાં જવાનું છે ને તમને કાલ ખબર પડી જાય. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.